ઓનલી પચાસ ભાઈ, ઓનલી પચાસ. સંદીપ ઓ ભીડ. હેલો મિત્રો, બધાને જય શ્રી રામ. તો કેમ છો બધા મિત્રો, મજામાં? આશા કરું તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. તો આજે છે આપણે શીતળા સાતમ અને પંદરમી ઓગસ્ટ, બંને એક સાથે વસ્તુ છે. તો શીતળા સાતમની અને પંદરમી ઓગસ્ટની બધાને હાર્દિક શુભકામના. અને આજે આપણે શીતળા માતાજીના મંદિરે મેળો ભરાય છે અને અમે મેળામાં તો જઈએ, ઇન્ટ્રો પાછળથી લઉં છું કેમ કે ત્યાં ટાઈમ નહોતો રહ્યો લેવાનો. અને મેળામાં ગયા ને ફૂલ મોજ કરી અને મેળો હતો આમ એક નંબર. પહેલાં માતાજીના દર્શન કર્યા, પછી મેળામાં ફર્યા, પછી બાર એક વાગી ગયો એટલે ગરમી થવા મળી ફૂલ. પછી હું કહું હાલો હવે નીકળીએ. તો મેળા મેળો બેળો ફરીને વ્યવહાર છે અને તમે પણ વિડીયોમાં જોઈને દર્શન કરી આવો અને તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મેળાની શરૂઆત થઈ ગઈ છે અને અમે પહેલાં છે ને દર્શન કરવા જઈએ છીએ શીતળા માતાજીના. તો પહેલાં દર્શન કરી આવી પછી મેળામાં ફરીએ. તો બે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તમને અત્યારે રોનક બતાડો થોડીક. જો આપણે આ બાજુ જવાનું છે હજી, તો પેલા બહારથી દર્શન કરી લઈએ કેમ કે અંદર તો વારો નહીં આવે. તો બે કન્ટિન્યુ બન્યા રહ્યો તમે. તો મિત્રો જો શરૂઆત થઈ ગઈ છે અહીંથી. ફૂલ બાકા છે કે નાસ્તા, બધા નાસ્તાની બાકા છે કે બોલાવે, બીજું કઈ છે નહીં અહીંયા. બાળકો મોજ લૂંટે છે જો મિત્રો.
લે વિડીયો ઉતર લો, લે આમ ફરે એનો ઉતર લો.
પરેરો લેવું તો તું ખાલી બે ખાલી અંદર મજા આવે તો પણ કહેજો, બીજી વખત આવી.
કોણ તું નહીં આવે એ કેવું?
નહીં નહીં, મારે ને આવું મેળો બગડશે ખોટો, રાવા દે. સચા પાટા બાટા મારતો ન પાછો.
એને આગળ જ રાખ્યો અમે એટલે.
ઓ ભાઈ સર્કસ ઉપાડ્યું ભાઈ. હાલો હાલો ભાઈ કહેજો, ભાઈ બંને અમારો ભાઈ બેઠો. એ પાટો નો મારતો ઓલા ભાઈ બને લાલ કરી નાખ્યો, જવું જોઈ લેજો. આવજો.
ભાઈ બની જતી. એ રાટા હવે કઈ બાજુ જવું કાકા? જો આયા ભાઈ નાનો ચક્કર. હાલે રાખો ભાઈ. હવે રમકડા કઈ બાજુ ભાઈ ગયેલા? ઓલી બાજુ ડોડા ખાવા જાય ક્યાં બધા? હવે બધા ડોડા ખાવા જાય, મારે નથી ખાવાના, મારા શ્રાવણ મહિનો હાલે. હવે મિત્રો બજારમાં આટા મારવા નીકળી ગયા છે, એના ગરમી થઈ ગઈ એટલે બહાર નીકળી ગયા, કેમ કે અંદર ફૂલ ગરમી થતી. હવે બહાર વે છે. જો હવે તમને બજાર બતાડો. ઓનલી પચાસ ભાઈ, ઓનલી પચાસ. સંદીપભાઈ લીધા આમ જો. સારા લાગે ભાઈ તને?
મને ને ખબર સારા લાગે કે એમ હવે ઈ.
એક નંબર લાગે. મેં લીધા જો, એક નંબર, ઓનલી પચાસ, લૂંટી લેવાનો માલ.
ભાઈ એમને પૂછ્યું છે એમ હાલ છે ને,
કટેરા કોને લેવાનું છે?
કેમ કે આવડા ઈ બાને જ લે છે. હા રે અઢીસો અઢીસો ભાઈ
શું છે મુદ્રા આનું? અઢીસો. સમજ્યા, આના અઢીસો કે કેટલા?
એવા નો લેવાય સંજયભાઈ, કઈ રિમોટ વાળા થોડા છોકરાને લેવાના હોય.
ઓ સસ્તો રૂપિયા હોય બાપા. વાંધો ને, આપણે ગામમાં જવું, છોકરીને સારું મસ્ત અપાઈ દેવું. વાંધો છસો રૂપિયા ક્યાંય રોજ જરા મેળો લાગ્યો તોય તે. આમ જો હોલસેલ ભાવ.
હા એ વાત.
ઓ ધબ ધબાટે બાર વાગ્યાના મેળો જામ્યો છે ફૂલ ફૂલ એટલે ફૂલ. આમ જો આપણે કોણ મળી ગયું, Bhavnagar ના મોટા હસ્તે ઋષિભાઈ બારે. આ બ્લોગર
તો જો આજ મસ્ત મજાના શીતળાઈ માના મેળામાં આવી ગયા છીએ. અને જો આકાશ બાકાશ અમારે હરી, આમ જો આજ તમે ધૂમ મચાવશે હમણાં હરી હમણાં. તો
ધૂમ માન્યો છે. પેલા કૌશિકભાઈ આવેલા હતા.
હા, કૌશિકભાઈ આયા જ છે. બધા મળી લેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જય શીતળામાં કોમેન્ટ.
સર ઓલો ભાવલો ક્યાં છે? પેલા ક્યાં આમ બાજુ વહી ગયો.
આમ બાજુ. હા.
હાલે તો આગળ જઈએ આપણે. હાલો ફરી એકવાર આપણે અંદર એક આટો મારવા જવાનો છે, કેમ કે થોડુંક બાકી રહી ગયું છે તમને બતાવવાનું, તો બતાવી દઉં છું. એ કન્ટિન્યુ તમને વ્લોગમાં બન્યા રહેજો. જો ભાઈ સરખા ફૂલ અત્યારે બાર વાગી ગયા છે, ફૂલ જામી ગઈ બધી ગળદી. અહીંથી વટી જવું. જો ભાઈ ઓ ભીડ જામી ગઈ ભાઈ. હાલો રાખો, હાલે રાખો, હાલવાની ગળદી છે ફૂલ. ચલો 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 મિત્રો, નીકળીએ ઘર બાજુ, કેમ કે હવે ગળદી ફૂલ થઈ ગઈ છે, મજા નથી આવતી મને, ગળદી હોય મજા ન આવે. તો હાન પણ એવો ટાઈમ રહીને તો આવીશું. પછી ઘડીક જઈ ઘરે ખાવા પીવાનું ખાઈ. જો ભાઈ ગળદી બાર વાગે એટલે જામતી જાય. જો એમ પણ એ આપણે ગાડી ક્યાં પડી ભાઈ? ચલો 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 મિત્રો, રસ્તામાં હમણાં પણ મારો પુરાણો મિત્ર, મારો જૂનો જૂનો જાણીતો મિત્ર
જૂનામ જાડો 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 જૂનામ જાડો. કેટલા સમયથી મળ્યા ને એટલે આજે મળ્યા છે ને.
મળ્યા છે.
અને મેળા કરવા આવેલા છે બધા હરીભાઈ મેળા. સરખામ બેઠો કે નહોતો બેઠો?
મને એલા ભાઈ ચડે
આને બિહારો હતો. તમે બધા કોમેન્ટ કરો, કાલે હજી મેળો ભરાય છે, કાલે આવે છે.
આઠમનો મેળો ભરાય છે ને આપણે રૂવાપરી મેળો નાયા જવાનું.
હા, આઠમ નો હજી રૂવાપુરીમાં આવે ભરાય, ન્યાય જવાનું છે. પછી ઓલા પણ હજી ઘણી જગ્યાએ ભરાય, પણ ગધેડિયામાં ન્યાસ કરે એનું કારણ છે
હવે ઓળખરે બે વખતે મર્ડર થઈ ગયું કે એટલે
એવું છે. ગધેડિયામાં નથી આવ્યો ને આ બધો નાનો મેળો છે ને પબ્લિક હજી થાય છે. અને હરીભાઈ થોડોક સપોર્ટ કરો ને, વિડીયો એવો હાલવો જોઈએ ને એવો હાલવો જોઈએ ને કે નેક્સ્ટ ટાઈમ. અને હરીભાઈ નો તમે એક વિડીયો બનાવ્યો કે નહીં બનાવ્યો? હરીભાઈ નો વ્યવહાર થઈ ગયું, કોંગ્રેચ્યુલેશન.
મારો બે એ વિડીયો લે ભાઈ લેવો કોઈને કીધું નથી.
જો કોઈને કીધું નહીં પણ મેં કહી દીધું, હું તો નતો ભોગી ગયો એટલે હું કહી દઉં છું કોંગ્રેચ્યુલેશન, બરોબર ને?
Thank you મોટા. હાલો હાલો તો મળીએ પછી ભાઈ.
હા, પછી મળી. હાલો તો લાઈક શેર સબસ્ક્રાઈબ.
હાલો તો મિત્રો પછી મળીએ આગળ વિડીયોમાં.